ઉપવાસમાં આપણે બધા જ સાબુદાણાની ખીચડી બનાવતા હોઈએ છીએ, પણ સાબુદાણા કેવી રીતે પલાળવા અને સાબુદાણાની ખીચડી એકદમ ખીલેલી, છૂટી છૂટી, એક એક દાણો આ રીતે મોતીના દાણાની જેમ છૂટો છૂટો કેવી રીતે બનાવો એની હું આજે તમને 1થી 2 ટિપ્સ આપીશ ને તો એટલી ટેસ્ટી, ચટપટી અને એક પણ ટીપું તેલ એડ કર્યા વગર આજે આપણે ઇન્દોરની ફેમસ સાબુદાણાની ખીચડી બનાવીશું. તમે આને સાબુદાણાની ભેળ પણ કહી શકો છો અને સાબુદાણાની ખીચડી પણ કહી શકો છો. એટલી ટેસ્ટી અને ચટપટી બનશે. તો ચાલો બનાવીએ. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીંયા મેં આ રીતે સાબુદાણાને સારી રીતે 1થી 2 પાણીથી ધોઈને જેટલા સાબુદાણા છે ને એટલું જ પાણી એડ કરીને પલાળી દીધેલા છે. તો અહીંયા મેં 3થી 4 કલાક માટે પલાળ્યા છે. તો તમે સાબુદાણા જોઈ શકો છો. આ રીતે સાબુદાણાને પલાળવાના, જે કપ કે જે વાટકીથી તમે સાબુદાણા એડ કરો છો ને એટલું જ પાણી એડ કરવાનું છે. જરાય વધારે કે ઓછું પાણી નથી એડ કરવાનું. બસ આ માપ રાખશો ને તો સાબુદાણા તમારા પણ આ રીતના એક એક દાણો છૂટો છૂટો અને સરસ પલળીને તૈયાર થઈ જશે. તો સાબુદાણા આપણા સરસ રીતે પલળી ગયા છે. હવે સ્ટીમરની અંદર આપણે થોડું પાણી મૂકીને આ રીતે હોલવાળી પ્લેટ મૂકી દઈશું ને એની ઉપર પલાળેલા સાબુદાણા એડ કરીશું. તમે સ્ટીમરની પ્લેટ ના હોય તો કોઈ પણ તપેલીમાં, બાઉલમાં, ગમે તેમાં તમે આ સાબુદાણાને બટેટાને સ્ટીમ કરી શકો છો. અને અહીંયા એક મોટું બટેટું બાફીને છાલ કાઢીને રફલી આ રીતે કટ કરીને એડ કર્યા છે. મેં થોડા થોડા મોટા પીસીસ કર્યા છે બટેટાના અને આ રીતે છૂટા છૂટા કરીને એને ફક્ત 4થી 5 મિનિટ સ્ટીમ કરી લઈશું. સાબુદાણાને વધારે સ્ટીમ નથી કરવાના, બસ ફક્ત પાણી ઉકળે ને એટલે 4થી 5 મિનિટ જ સ્ટીમ કરીશું અને આ રીતે સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જશે ને એટલે એક બાઉલમાં કાઢીશું. તમને એવું લાગતું હશે ને કે અત્યારે સાબુદાણા અને બટેટા તો ચોંટી જાય છે, પણ આગળ તમે વિડીયોમાં જોજો એકદમ છૂટા છૂટા થઈ જશે. તો હવે આપણે બાઉલમાં કાઢીને ઠંડા કરી લઈશું. અડધી ચમચી ઘી એડ કરીને એની અંદર મેં અહીંયા 1થી 2 ચમચી જેટલા કાચા સિંગદાણા લીધા છે, એને આપણે તેલની કે ઘીની અંદર સાતડી લઈશું. તમે અહીંયા તેલ પણ અડધી ચમચી એડ કરી શકો છો, ઘી પણ કરી શકો છો, તમને જે રીતે જે ગમતું હોય તમે એડ કરી શકો છો. હવે થોડા એવા લીલા મરચાંના ટુકડા એડ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા થોડા તીખા લીલા મરચાં લીધા છે, તો એને એકદમ ઝીણા ઝીણા ચોપ કર્યા છે, એને જ આપણે સારી રીતે ઘીની અંદર સાતડી લેવાના છે. અને 8થી 9 થોડા એવા ફ્રેશ મીઠા લીમડાના પાનને પણ એડ કરીને ત્રણેય વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. ત્રણેય વસ્તુ કાચી ના રહે એટલું જ આપણે કૂક કરવાનું છે. મરચાંને પણ ઓવર કૂક નથી કરવાના, થોડો ક્રંચ ટેસ્ટ હશે ને તો ખીચડીમાં ખાવાની મજા આવશે. ત્રણેય વસ્તુ સરસ રીતે સતળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો સિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે, મરચાં પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે જે આપણે બાફેલા સાબુદાણા અને બટેટા હતા ને એની અંદર આ વઘારને એડ કરી દેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો ફ્રેશ કૂટેલો કાળા મરી પાવડર એડ કરીશું. કાળા મરીને ફ્રેશલી ખાંડીને એડ કરવાના, હું તમને વારે વારે કહેતી હોઉં છું, એનો ફ્લેવર એકદમ સરસ આવતો હોય છે. અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, આ પણ મેં ફ્રેશ બનાવીને એડ કર્યો છે. હવે જો તમે ઉપવાસમાં આમાંથી જે પણ વસ્તુ ના ખાતા હોય સ્કીપ કરી લેવાની. અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર, તીખું નહીં થાય પણ કલર સરસ આવશે.
મોટી 3 ચમચી જેટલા દાડમના દાણા એડ કરીશું અને 2થી 3 ચમચી જેટલો ફરાળી ચેવડો અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. હવે આ ખીચડીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે મિક્સ કરશો ને એટલે એક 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 સાબુદાણાનો દાણો સરસ રીતે છૂટો પડી જશે. તો તમે જોઈ શકો છો, જ્યારે આપણે એને સ્ટીમ કર્યા ને ત્યારે દાણા બધા જ ભેગા હતા અને આ રીતે તમે મિક્સ કરશો ને એટલે એકદમ છૂટો છૂટો એક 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 દાણો સરસ રીતે મસ્ત થઈ જશે. તો તમે આ રીતે કરશો ને તો સાબુદાણાની ખીચડી તમે પણ ક્યારેય લારીમાંથી નહીં લાવો. ઘણાને બહારની ખીચડી વધારે ભાવતી હોય છે, ઘરની નથી ગમતી, પણ જો આ રીતે બનાવવા લાગશો ને તો તમારે પણ બહાર લારી પર મળે ને એવી જ બનીને તૈયાર થઈ જશે. રિઝલ્ટ જોઈ શકો છો, એકદમ દાણો છૂટો થયો છે. એક લીંબુનો રસ પણ આપણે એડ કરી દઈશું. લીંબુનો રસની જગ્યાએ આમચૂર પાવડરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણી ખીલેલી છૂટી છૂટી ઇન્દોરની ફેમસ સાબુદાણાની ખીચડી કે સાબુદાણાની ભેળ આપણી તૈયાર છે. તો ક્યારે આ રીતે ના બનાવી હોય ને તો જરૂર બનાવજો. સાબુદાણાને સ્ટીમ કરીને એક વખત આ રીતે બનાવશો ને તો તમે આ ખીચડીના ફેન થઈ જશો. હું તમને નજીકથી બતાવું છું કેટલી સરસ એવી આ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. લારી પર મળે એવી જ છે. બસ ફક્ત 1થી 2 ટિપ્સનું ધ્યાન રાખ્યું ને અને ઠંડી થશે ને આ ખીચડી તો એટલી ટેસ્ટી ચટપટી બનશે અને વધારે ખાવાની પણ મજા આવશે. તો આ ખીચડી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવી લાગી આજની મારી સાબુદાણાની ફરાળી ખીચડીની રેસીપી એ પણ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તે ઉપવાસમાં તમારે બીજી શું રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટ કરજો. Thank you for watching. આવજો, જય શ્રી કૃષ્ણ.